રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે આજે આપણે વિડીયો મોડો ચાલુ કર્યો છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે અંદાજે ત્રણ વાગી ગયા છે અને આજે આપણે મહેમાન પણ આવવાના છે. અને ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોણ મહેમાન આવે છે, થોડીક જ વારમાં આવે છે મહેમાન. મહેમાન માટે તો માન છે. આવો વાલા ક્યારેક અમારા ગામડા બાજુ આંટો મારવા, ગામડાની મુલાકાતે. હાલો ભાઈ, અમારા શેઠ જો કે ગાડી લેવા આવ્યા છે મહેશભાઈ, અને આની ગાડી જોવા વાળા આવી ગયા છે. કા ગાડીમાં બેહવાનું છે? એ જો કે અમારા સુનિલભાઈ અને એમના બંને આવી ગયા છે ગાડી લેવા, એટલે કંઈક ફેરવામાં જવાનું છે. અને મહેમાન હજી આવ્યા નથી, થોડીક વારમાં આવશે.
ના પાડું હવે ન જાવ તોય જાય નહીં.
હવે જો કે ભાઈ મહેમાન આવી ગયા છે અને આપણે આ બધી બેઠા છે, હજી અત્યારે આવ્યા જ છે અને પાંચ દસ મિનિટ થઈ છે.
હા.
કોણ આવ્યું હે? હે મહેમાન આવી ગયા કે અમારે બેરા બેરા
આટો મારવા આયા.
આટો મારવા આયા મગફળી.
મગફળીમાં કેવી થઈ કેવી થઈ
હા, મગફળી જો જોવાયા છે.
અમારે લારિયા છે.
અય ભાગ ખાવાનું ચાલુ કરી વાર્યું હે રામજી? જામફળ ને કાસા વધારે.
તમે વળી કીધું અહીંયા લઈ ગયા તા મૂકી જાય.
રોકો જામ એકાદ રાત તમ તારે.
હું રોકાય છે, તમારે ફોટા કાઢશે ને તઈ રોકાશે, એકાદ રાત રોકાશે.
તે રોકાશો ને? હા, તો રોકાઈ ગયું.
આવી ને એકાદ રાત રહેવા
એમ કે ત્રીજી ભેંસ વિયાણી હવે તે વેચી નથી દેવી.
વેચ દેવી છે પણ ગ્રાહક થાય તો થાય ને.
જગો ક્યાં કે વેચ દેવી કે રાખવી જ તો જલ્લાન કહેવાય ને તો.
આજ એસી નેવું માં માગી ગયા હતા.
એમ નહીં, તમારે કોઈ થઈ જ ગયું હે ને ભેંસ્યું, એટલે વળી ગરાગ થઈ જાય. જલ્લાન નો કહેવાય હે બડી, એ ગરાગ લાવે.
એને કીધું છે.
જોકે મહેમાન આવ્યા છે અત્યારે અને મારા હાહુ ને હારા બે દેરા વાળા અને વાંકાનેર બાજુ ગયા છે થોડી ખરીદી કરવા કાંઈક. બાકી મહેમાન આવી ગયા છે ટાઢોડાના. હાલો ભાઈ, આ બાજુ મારા વનરાજભાઈ વાસીદું કરે છે.
દેશી બોદરા
એટલે
ઉપડા વાળા માસા
કેટલા બગડીએ નાખ્યા?
બે.
બે નાખી દીધા ને.
હા.
હાલો ભાઈ, ઉપડાવશું દેશી વાસીદું.
કાટિયા એટલે કોપી હોય.
હાલો ભાઈ, અમારે સુનિલભાઈ ગાડી સાઈડમાં લે છે. ઓલા વાંકાનેરથી આવતા રહ્યા તેલનો ડબ્બો લઈને.
સો વાગે ના.
હાલો ભાઈ, હવે મહેમાન રવાના થયા છે. કાં વના
હેલો, બાય બાય,
આવજો કે
આવજો મજામાં. આજો ભાઈ જાય છે અમારા કુટી
દેરારા વાળા વનરાજના દાદા.
વાળા
અને
તમે માસીના બપ્પા
વાગે નો.
તો
તો ખાય છે ને કે જાય નથી દેવા એને બળી,
હાલે તાર.
ચોકમાં જવાનું
નથી દેવા એકેયને.
નો ડાય
બાપુ
હાલો, અમે એક દી આવશું આટો મારવા.
ફોન કર્યો પણ તમે નો આયા.
ઢાંકું કાઢો તો જાવ તો બના જાજો.
તમે પછી આયા ને પછી શું કરે?
માસી ની ઉઘરે હાલે ના.
મેં ફોન નથી કર્યો કે આવ તમે હાલો.
અમારે ઉપાધિ જાય છે ખોખાની.
આ માસા ઢોક ઉટાડવા લે ઢાક મારવા જાવ ને.
રાખેલા ઉઘાડવા જાવ તો.
બાય બાય. આવો તારા તેરા વાળા દાદા આયા તા, હવે ઘર તેરા જાય છે. મારા પૈસા.
શું કહે રામજી?
અરે વીસ રૂપિયા આપ્યા.
અને એ તો પચાસની નોટ છે.
પચાસ રૂપિયા સહી. તો જલજીલા લઈ લીધી.
તારે વનરાજ
મારે હો હો
બતાય તો, બતાય તો.
એટલે એમ તો બસો હે જો.
આ બસો વાળી.
અહીં એક મીંડું લગાવી દે એટલે બસો. આ ગાડી બાબુ ટકો જો. કલાક ડકો એ દેખો. એ હું તો ટકો હે.
એનું શું લઈશું હવે? ભાગ લઈશો કે ગુલાબ નાખવાના છે?
કલા તોડી ન નાખ્યો. મોરે મોરો દઈ દેવાનો એટલે ઉડી હતો જ. તો મોરે મોરો દઈ દીધો.
હે, મોરે મોરો છે. તો ભાઈ હવે જો કે સાંજ પડી ગઈ છે અને આપણે વિડીયો અહીંયા પૂરો કરશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.